સુરેન્દ્રનગર જિલ્લાની વઢવાણ પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં નેત્રમ CCTV કેમેરાની મદદથી પટોળાના રેસાની પચીસ હજારની કિંમતની થેલી મૂળ માલિકને પરત કરી પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્ર સાર્થક કર્યું છે. સુરેન્દ્રનગર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત એક મહત્વપૂર્ણ સફળતા મળી છે. વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની, તો પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ અને નાયબ પોલીસ અધિક્ષક પાર્થ પરમારના માર્ગદર્શન હેઠળ નેત્રમ સુરેન્દ્રનગરની ટીમે ખોવાયેલી કિંમતી વસ્તુઓને શોધવાની કામગીરી કરી રહી છે. ત્યારે લીંબડીના રહેવાસી ભાવેશભાઈ મકવાણા વઢવાણથી લીંબડી જતા હતા. તેઓ ધોળીપોળ ખાતેથી સફેદ રંગના આઈશર વાહનમાં બેઠા હતા. ઘરે પહોંચ્યા બાદ તેમને ખ્યાલ આવ્યો કે તેમના પટોળાની રેસાની થેલી, જેની કિંમત લગભગ પચીસ હજાર રૂપિયા હતી, તે વાહનમાં જ રહી ગઈ હતી. ત્યારે નેત્રમની ટીમે CCTV કેમેરાની મદદથી વાહનની ઓળખ કરી વાહન નંબર જીજે તેર A W two nine seven double એટની માહિતી મેળવી વાહન માલિકનો સંપર્ક કર્યો. વઢવાણ પોલીસની મદદથી ખોવાયેલી થેલી ભાવેશભાઈને પરત કરવામાં આવી. પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએલ જેજરિયાના નેતૃત્વમાં આ સફળ કામગીરી પાર કરવામાં આવી હતી.